કોન્ટ્રાક્ટ એક્ટની અંદર 1થી 50 જેટલા પ્રશ્નો આપણે આગળ જોઈ ગયેલા હતા, એમસીક્યુ હતા. ચલો, હવે પાર્ટ 2ની અંદર આપણે જોઈએ કે કરાર માટેના સમર્થ પક્ષકારોમાં કોનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન નંબર એ, એટલે કે વિકલાંગ વ્યક્તિનો સમાવેશ કરવામાં આવતો નથી. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ કે સંમતિનો શું અર્થ થાય છે? તો બંને પક્ષકારોની મુક્ત સંમતિ. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું કે અ પોતાની પુત્રીના કન્યાદાન માટે બ સાથે નાણાકીય લેવડ દેવડ કરેલ કરાર રદબાતલ છે, કારણ કે કરારનો ઉદ્દેશ અનૈતિક છે. ઓપ્શન નંબર ડી જે છે એ સાચો જવાબ આવશે. ચલો, આગળનો પ્રશ્ન જોઈશું કે વચનના આવશ્યક તત્વો છે. તો આની અંદર ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે કે વચનના જે આવશ્યક તત્વો છે એની અંદર દરખાસ્ત અને સ્વીકારનો સમાવેશ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે ટેલિફોન પર થયેલ કરાર કયા સ્થળે થયેલ ગણાય છે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે જ્યાં પ્રસ્તાવ સાંભળવામાં આવ્યો હોય તે સ્થળે થયેલો ગણાય છે. ઓપ્શન નંબર બી આની અંદર સાચો જવાબ આવશે. ચલો, આગળનો પ્રશ્ન જોઈશું કે કરારની જવાબદારીમાંથી મુક્ત થવાની રીતની અંદર શાનો સમાવેશ થાય છે? તો આની અંદર ઉપરના બંનેનો, એટલે કે કરારનું પાલન અને કરારનો ભંગ, આ બંનેની અંદર એનો સમાવેશ કરવામાં આવે છે. ચલો, આગળનો પ્રશ્ન છે કે કરારની જવાબદારીમાંથી મુક્ત થવાની રીતની અંદર શાનો સમાવેશ કરવામાં આવે છે? તો આની અંદર પણ ઉપરના બધા, એટલે કે સમજૂતી કરીને, કરારનો ભંગ કરીને અને વિફલતાને કારણે. નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે કરારના તત્વોની અંદર શાનો સમાવેશ કરવામાં આવશે? તો આની અંદર પણ ઉપરના બધા, ઓપ્શન નંબર જે ડી છે, ભૂલથી સીની જગ્યાએ લખાયેલ ગયેલો છે, તો એ સાચો જવાબ આવશે, એટલે કે મુક્ત સંમતિથી, એકમતથી અને અવૈધથી. ચલો, આગળનો પ્રશ્ન જોઈશું કે કરારના તત્વોની અંદર શાનો સમાવેશ કરવામાં આવશે? તો આની અંદર પણ ઉપરના બધા, એટલે કે અવૈધ, સમર્થ પક્ષકારો અને વૈધ સમજૂતીનો. ચલો, નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે વચનના આવશ્યક તત્વોની અંદર શાનો સમાવેશ કરવામાં આવે છે? તો પ્રસ્તાવ અને સ્વીકૃતિનો સમાવેશ થશે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું કે જે પ્રસ્તાવને લેખિત કે મૌખિક રૂપે રજૂ કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? તો એને આપણે શું કહીશું? તો અભિવ્યક્ત પ્રસ્તાવ. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે આની અંદર. આગળનો નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે કે જ્યારે પ્રસ્તાવનાનો સ્વીકાર થાય છે ત્યારે તે વચન બને છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય કરારના કાયદાની કઈ કલમની અંદર માલ વેચાણ ધારો 1930ના લીધે રદ કરવામાં આવી હતી? તો એ છે ઓપ્શન નંબર સી, એટલે કે 201થી 239ની જે કલમ છે એ માલ વેચાણ ધારો 1930ના લીધે તે રદ કરવામાં આવેલી હતી, ભારતીય કરાર કાયદાની કલમ જે છે એ. આગળનો પ્રશ્ન છે કે ભારતીય સોરી આગળનો પ્રશ્ન છે કે ભારતીય કરારના કાયદાની કઈ કલમો ભાગીદારી અધિનિયમ 1932ના લીધે રદ કરવામાં આવેલી હતી? તો આની અંદર ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે કે 239થી 266ની જે કલમ છે એ ભાગીદારી અધિનિયમ 1932ના લીધે રદ કરવામાં આવેલી હતી. પ્રશ્ન છે કે કરારનું પ્રારંભ બિંદુ શું છે? તો એ પ્રસ્તાવ ગણવામાં આવે છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન છે કે પ્રસ્તાવનાના સ્વીકારને શું કહેવામાં આવે છે? તો એને સમજૂતી કહેવાય છે. આગળનો 67મા નંબરનો પ્રશ્ન છે કે પ્રોમિસર અને પ્રોમિસીની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે ઇન્ડિયન કોન્ટ્રાક્ટ એક્ટની અંદર? તો બીઈની અંદર. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે, ડી. આગળનો પ્રશ્ન જોઈશું કે કરાર કરવાની ક્ષમતાની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો એ કલમ 11ની અંદર. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે ભારતીય કરાર અધિનિયમ 1872 મુજબ કરાર કરવા માટેની લઘુત્તમ ઉંમર મર્યાદા એટલે કે વય મર્યાદા કેટલી હોય છે? તો 18 વર્ષની જોઈ છે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. સંમતિ એટલે કે કોન્સેન્ટ જે છે એની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો કલમ 15ની અંદર. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. ફ્રી કોન્સેન્ટ એટલે કે મુક્ત સંમતિની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો એ કલમ 14ની અંદર આપવામાં આવેલી છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. ચલો, આગળનો પ્રશ્ન છે કે ભારતીય કરાર અધિનિયમ 1872 અંતર્ગત વિલિયન્સ વ્યાખ્યાઓ અને કલમ અંગે કયો વિકલ્પ ખોટો છે? તો આની અંદર આ જે ગીરો એટલે કે પ્લીટ જે કહેવાય છે એ કલમ 150ની અંદર નથી, આ જે છે ખોટું છે. બાકી જે કપટ કલમ 17ની અંદર આપવામાં આવેલી છે. મુક્ત સંમતિ અંગેની જે જોગવાઈ છે કલમ 14ની અંદર અને જામીનગીરીની જે કલમ છે 148ની અંદર આપવામાં આવેલી છે.